રાજકોટથી સમાચાર. જેતપુરમાં બનાવટી ચલણી નોટની હેરાફેરીનો પર્દાફાશ થયો. 500ના દરની બનાવટી ચલણી નોટ સાથે 3 શખ્સો ઝડપાયા છે. આંગડિયા મારફતે નોટની હેરાફેરી કરવા જતા પર્દાફાશ થયો. પોલીસે રેકેટમાં સંડોવાયેલા ત્રણેય શખ્સોની પૂછપરછ શરૂ કરી છે. 500ના દરની આ બનાવટી ચલણી નોટ્સ આ ત્રણેય ક્યાંથી લાવ્યા હતા, ક્યાંય વટાવી છે કે નહીં, તેને લઈને હવે પોલીસ તપાસ કરી રહી છે. 500ના દરની બનાવટી ચલણી નોટ સાથે 3 શખ્સો ઝડપાયા છે. આંગડિયા મારફતે નોટની હેરાફેરી કરવા જતા પર્દાફાશ થયો. પોલીસે રેકેટમાં સંડોવાયેલા ત્રણેય શખ્સોની પૂછપરછ શરૂ કરી છે. 500ના દરની આ બનાવટી ચલણી નોટ્સ આ ત્રણેય ક્યાંથી લાવ્યા હતા, ક્યાંય વટાવી છે કે નહીં, તેને લઈને હવે પોલીસ તપાસ કરી રહી છે. નવસારી કે જ્યાં વાંસદામાંથી ઝડપાયા નશાના સોદાગરો. ચાપલધરામાં હાઇબ્રિડ ગાંજા સાથે ઝોમ્બી ઈ સિગારેટ પકડાઈ. ચાપલધરા ગામમાંથી 8 લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. ચાપલધરા ગામમાંથી 20 લાખની ઝોમ્બી ઈ સિગારેટ ઝડપાઈ છે. મિલન અને તન્મય પટેલ નામના 2 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે.